ભાભર પોલીસ સ્ટેશન ખાતે પશ્ચિમ બંગાળના ચોત્રીસ જેટલા માણસોની પૂછપરછ હાથ ધરાઈ. ભાભર પોલીસ સ્ટેશન દ્વારા સરકારશ્રીના આદેશ અનુસાર બાંગ્લાદેશી સર્ચ ઓપરેશન દરમિયાન બે અલગ અલગ ટીમો બનાવી પશ્ચિમ બંગાળના માણસો સોની કામ અર્થે રહેતા હોવાની હકીકત આધારે ભાભર પોલીસ સ્ટેશન દ્વારા ચોત્રીસ જેટલા ઈસમોને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરવામાં આવી તથા પશ્ચિમ બંગાળ ખાતેના તેમના મૂળ સરનામાની ખાતરી તપાસ કરવા પોતાના મૂળ વતનના પશ્ચિમ બંગાળના પોલીસ સ્ટેશન ખાતે સરનામાની ચોકસાઈ કરવા બાબતે કામગીરી હાથ ધરવામાં આવી. એવા સુનિલભાઈ ગોકલાણી, ભાભર બનાસકાંઠા, the Gujarat live news.
Jammu કાશ્મીરના પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, જે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી બનાસકાંઠા પાલનપુરનાઓની સૂચના મુજબ તેમજ એએસપી સર દિયોદરના સતત માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાંગ્લાદેશી યા તો પાકિસ્તાની ઈસમો જે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય તેઓની શોધી કાઢવાની સૂચના મળેલી, જે અન્વયે ભાભર પોલીસ સ્ટેશનમાં બે અલગ અલગ ટીમો બનાવેલી, જેની અંદર ચોત્રીસ જેટલા પશ્ચિમ બંગાળના ઈસમો શોધી કાઢેલા છે. તેમજ તેઓના પાસેથી જરૂરી આધાર પુરાવા મેળવી તેઓના રહેઠાણના પુરાવા મેળવેલા છે, કેટલા સમયથી તેઓ અહીં રહે છે તેના, તેમજ તેઓના વતનના જે એડ્રેસ છે તેની ચકાસણી ચાલુમાં છે, તેમના આધાર કાર્ડ નંબર છે તેના આધારે પણ તપાસણી ચાલુમાં છે. તેમજ તમામ જે ચોત્રીસે ચોત્રીસ ઈસમોનું અત્યારે હાલ જોઈન્ટ ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહ્યું છે.